નમસ્કાર મિત્રો, અત્રે kodinar શહેર મામલતદાર મેજિસ્ટ્રેટ કોર્ટે હોય, અમે ત્યાં એક aavedanpatra આપવાનું હોય અને ખાસ તો વાત એ કે જે પહેલગામમાં જે હુમલો થયો છે, જે નિર્દોષ લોકોને મારવામાં આવ્યા છે, એ એમના બદલામાં સ્ટ્રાઇક કરીને બદલો તો વાળી જ લીધો છે, પણ જો ગમે ત્યારે આપણે કહેવામાં આવે ને કે ભાઈ લોકડાઉન થયું તો, એટલે કે યુદ્ધ થયું તો યુદ્ધ થયું પછી, યુદ્ધ થયા પછી શું પરિસ્થિતિ ઊભી થાય, એ પરિસ્થિતિને એને એમાં શું કામ કરવું આપણે અને શું આપણે મોકડ્રીલ આપવી, એટલે કે શું સૂચના આપવી, એ માટે આપણે અત્યારે બહેનો અત્યારે ભેગા થયા છે અહીંયા વિશ્વ હિન્દુ પરિષદના. તેમાં તેજલબેન હોય, પ્રતિભાબેન હોય અને અન્ય તમામ બહેનો પણ સાથે હોય, તો એમને મળીએ અને શું મોકડ્રીલ માટે અને શું લોકોને જો યુદ્ધ થાય તો શું સૂચના આપવી અને શું કામ કરવું એ આપણે જાણીએ.
ઇમરજન્સી લાગુ પડે અથવા આપાતકાલની સ્થિતિ સર્જાય કે કાંઈ પણ કોઈ પણ વસ્તુની મદદની જરૂર પડે ત્યારે ખાલી સેના કે કોઈ વ્યક્તિ અધિકારીઓ એકલા કામ કરે એવું જ નથી હોતું. અને આમ પબ્લિક એટલે કે અમારી જેવી નારી શક્તિ બહેનો એક થઈને અને તમને મદદરૂપ થવા માંગીએ સરકારશ્રીને, એટલા માટે આ દેવા આવ્યા છીએ aavedanpatra.
ચોક્કસ. હવે
તમે બેન? હા, હવે
આવે તો એમાં ઘરે છે એ ઝાઝા મોટાભાગે કોણ હોય? લેડીઝ જ ઘરે હોય, તો એ પોતે સમજેલા હોય તો લાઇટનો કઈ રીતે ઉપયોગ કરવો આવા સમયે એ એમને પૂરતી સમજ હોય. અને એ સમજ કેળવવા માટેના જ આ એક પ્રયત્ન આપણો 2 દિવસ પહેલાં હતો કે બ્લેકઆઉટ કરી અને આપણે અંધારપટ રાખી અને અડધો કલાક રાખ્યું હતું. તો આવી પરિસ્થિતિમાં આપણે બધાનો સહકાર મળે એવી અપેક્ષા છે અમારી.
જય શ્રી રામ. ભારત માતા કી જય. ભારત માતા કી જય. હાલની સ્થિતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ ચાલી રહ્યું છે. એ યુદ્ધ પાકિસ્તાનની આતંકવાદીઓએ ચાલુ કરાવ્યું છે. આપણા કેટલાય નિર્દોષ લોકોને મારી નાખવામાં આવ્યા છે અને બહેનોનો સિંદૂર ઉજાડી દેવામાં આવ્યું છે. ત્યાર પછી અમારી જેવી બહેનો પણ શાંતિથી બેસે નહીં, એટલા માટે કે આ યુદ્ધની સ્થિતિ સર્જાણી છે અને આ યુદ્ધ સમય દરમિયાન જ્યારે પણ ઇમરજન્સી લાગુ પડે અથવા આપાતકાલની સ્થિતિ સર્જાય, બ્લેકડાઉન થઈ જાય કે કોઈ પણ કાંઈ પણ એવી ગંભીર સ્થિતિ આવીને ઊભી રહે તો સરકાર શ્રીની સાથે સાથે છીએ અમે બધા બહેનો, kodinar ના તમામ બહેનો અને નારી શક્તિ સરકારશ્રીની સાથે છે. અને અમે બધાને જણાવવા માંગીએ છીએ કે દરિયાઈ પટ્ટીના જે આસપાસના ગામડા છે એ પણ લોકોને અને કેવી રીતના અમારે ત્યાંથી બહાર કાઢશું, એને કેવી રીતના સાચવશું અને કેવી રીતના એ બધાનું ધ્યાન રાખશું. અને હા, ખાસ કહેવાનું બધાને મારે કે દિવસના 1 કલાક સૂઈ જવાનું, આખી રાત જાગવાનું છે.
કેમ કે આપણા સૈનિકો છે ને, જે લડી રહ્યા છે ને, એ આપણી માટે માતા, ભારત માતાની માટે લડી રહ્યા છે. એટલે એમની સાથે આ અમારું જાગરણ નહીં, પણ એક જાતનો હવન ચાલુ થઈ રહ્યો છે. તો આ હવનમાં અમે બધા આહુતિ દેવા માટે તૈયાર છીએ અને એટલા માટે બહેનો સાથે મળીને મામલતદારશ્રીને એક aavedanpatra આપીએ છીએ કે તમારી કાંઈ પણ સ્થિતિ હશે અને અહીંથી કાંઈ પણ અમને આદેશ આપવામાં આવશે ને, ત્યારે અમે બહેનો એક નારી શક્તિ કાંઈ પણ સ્થિતિમાં અમે કામ કરવા માટે તૈયાર રહીશું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારત માતા કી જય. મારું નામ કલ્યાણી જનાર્દન ઉપાધ્યાય છે. હું kodinar શહેરની રહેવાસી છું. અત્યારે જ્યારે ભારત પાકિસ્તાનની વચ્ચે આતંકવાદ, ભારત છે એ આતંકવાદને નાથવા તરફ જઈ રહ્યું છે, ત્યારે એક જાગૃત નાગરિક તરીકે, સમાજના સંનિષ્ઠ નાગરિક તરીકે અને બહેનો તરીકે અમારી પવિત્ર અને ફરજ છે કે અમે સરકારશ્રીની સાથે છે એ સાથે સાથ સાથ મિલાવી અને ચાલી શકીએ. અને ઓપરેશન સિંદૂર છે એમાં અમે પણ ખિસકોલીની જેમ મોટા મોટા પથ્થર નહીં પણ એક અણુ જેટલી પણ મદદ કરી શકીએ એ માટે અમે અહીંયા છે એ સરકારશ્રી પાસે આવેદન આપવા માટે આવ્યા છીએ કે અમે પણ સરકારની સાથે છીએ. તમામ નારી શક્તિ છે એ સરકારશ્રીની સાથે છે. અસ્તુ.
હા, તો ચાલે. ભારત માતા કી જય, વંદે માતરમ. હું પ્રતિભાબેન ત્રિવેદી kodinar થી બોલું છું. અને ખાસ કરીને જો કે મારી બે બહેનોએ વાત તો કરી દીધી, એટલે વધારે બોલવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. અને એમાંય આપણા મોદી સાહેબ હોય એટલે આપણે બોલવાની તો કંઈ રહેતું જ નથી, કારણ કે આપણા કરતાંય જેમ આપણા સૈનિકો છે એ રાત દિવસ ઉજાગરો કરે છે અને આપણું રક્ષણ કરે છે, એવી જ રીતે આપણા મોદી સાહેબ પણ આપણી જાણ ખાતર ખાલી 3 કલાક જ ઊંઘ કરે છે અને બધી જ રીતે આપણી સુરક્ષા માટે કોઈ પણ ઓલી છે નહીં. છતાંય અમે બહેનો બધી જ એક જવાબદારી નારી તરીકે કે ફૂલની તો ફૂલની પાંખડી એવી રીતે અર્પણ કરવું જોઈએ, એવી રીતે અમારું યોગદાન અર્પણ કરીએ છીએ અને બધાને સહયોગી બનશું. કોઈ પણ પરિસ્થિતિમાં, કોઈ પણ હાલતમાં અમે સરકારશ્રીની સાથે છીએ અને સાથે જ રહીશું. વંદે માતરમ.
આવા અવનવા વીડિયો જોવા માટે Kodinar ki Aawaz YouTube channel JK Mer.